સમાચારમાં આગળ વાત કરીએ તો શ્રી મહાલક્ષ્મી મર્કન્ટાઇલ કોઓપરેટિવ બેન્ક હેડ ઓફિસ ડભોઈના જનરલ મેનેજર, આસિસ્ટન્ટ મેનેજર અને ઓફિસર ઉપર ખોટી સહીઓ કરી અનઓપરેટ ખાતામાંથી રૂપિયા 3 કરોડને 15 લાખની ઉચાપત કર્યાનો ગુનો ડભોઈ પોલીસ સ્ટેશને નોંધાયેલ છે. તે દરમિયાન કેનેડા ગયેલા ઓફિસર ઉમેશ કંસારા દિલ્હી એરપોર્ટથી પોલીસે ઝડપી લીધા હતા અને આગળની કાર્યવાહી પણ હાથ ધરી છે. સાધલી, કાયાવરોહણ, કરજણ, છોટાઉદેપુર, વડોદરા અને ડભોઈ મુકામે હેડ ઓફિસ ધરાવતી શ્રી મહાલક્ષ્મી મર્કન્ટાઇલ કોઓપરેટિવ બેંકને રિઝર્વ બેંક દ્વારા તારીખ 3/3/2023થી 6 માસ માટે બેન્કિંગ કામ માટે પ્રતિબંધ મુકાયેલ છે અને માત્ર રિકવરી કરવા જણાવેલ છે. આરબીઆઈ દ્વારા તારીખ 11 જુલાઈ 2023ના રોજ બેંકને શોકોઝ નોટિસ આપેલ, જેમાં 3 કરોડ ને 15 લાખની ઉચાપત અનઓપરેટ બે ખાતામાંથી થયાની નોટિસ આપેલ હતી. બેંકના નવા નિમાયેલા ચેરમેન અરુણભાઈ પટેલ દ્વારા આ બાબતે બેંકમાં તપાસ કરાવતા બેંકમાં ફરજ બજાવતા મેનેજર, આસિસ્ટન્ટ તેમજ ઓફિસર દ્વારા સ્વામી દેવ સ્વરૂપદાસ, ગુરુ કૃષ્ણ પ્રસાદ અને સંત પ્રિયદાસ કૃષ્ણ પ્રસાદ નીલકંઠ ધામ ડભોઈના ખાતામાં અપૂરતું બેલેન્સ હોવા છતાં અને બંને ઇસમોને ચેકબુક આપેલ ન હોવા છતાં બેંકમાં ફરજ બજાવતા જનરલ મેનેજર સુરેશભાઈ છોટાભાઈ પટેલ વડોદરા, જેઓને તારીખ 30 જૂન 2023થી બેંકમાં ફ્રોડ કર્યો હોવાના કારણે છૂટા કરવામાં આવેલા છે.